છાંદોગ્ય ઉપનિષદ, દ્વિતીય અધ્યાય, ખંડ 8નું ગહન વિશ્લેષણ. શીર્ષક: સપ્તવિધ સામન, સંખ્યા, સંકલન અને દૈવી શક્તિ, સામાન્ય ઉપાસનાનું રહસ્ય. પ્રસ્તાવના: જ્ઞાનનું વિસ્તરણ અને સરળતા. છાંદોગ્ય ઉપનિષદના દ્વિતીય અધ્યાયના ખંડ 7માં સપ્તવિધ સામન, સાત ભાગોનું સામગાનનું પ્રારંભિક જ્ઞાન રજૂ કરવામાં આવ્યું, જેમાં આ સાત ભાગોને મનુષ્યની આકાંક્ષાઓ સાથે જોડવામાં આવ્યા. હવે ખંડ 8 આ જ સપ્તવિધ સામનને સંખ્યાત્મક ગણતરી અને અધિદૈવત તત્વો સાથે જોડીને ઉપાસનાની એક સરળ અને પ્રત્યક્ષ પદ્ધતિ રજૂ કરે છે. આ ખંડનો ઉદ્દેશ્ય એ છે કે ઉપાસક સામગાનના દરેક ભાગને માત્ર ધ્વનિ તરીકે ન જુએ, પરંતુ તેને સમગ્ર બ્રહ્માંડની ગોઠવણ અને જીવનની શક્તિઓ સાથે જોડીને સમજે. આ ઉપાસનાથી જીવનમાં દિવ્ય કૃપા અને ભૌતિક બળ પ્રાપ્ત થાય છે. આઈ સપ્તવિધ સામન અને સંખ્યાત્મક ગણતરી. ખંડ 8માં સપ્તવિધ સામનના સાત ભાગોને તેમની સંખ્યા અને ક્રમ અનુસાર વિભાજિત કરવામાં આવ્યા છે. આ વિભાજનનો હેતુ સામનમાં રહેલા ગણિત, રિધમિક પ્રિસિશન અને ક્રમ, કોસ્મિક ઓર્ડરને ઓળખવાનો છે. સપ્તવિધ સામનના સાત ભાગો. 1. હિંકાર. 2. પ્રસ્તાવ. 3. આદિ. 4. ઉદ્ગીત. 5. પ્રતિહાર. 6. ઉપદ્રવ. 7. નિધન. 1, 3. પ્રથમ ભાગો: હિંકાર, પ્રસ્તાવ, આદિ, સર્જન. સામગાનના પ્રથમ ત્રણ ભાગો પ્રારંભ અને સર્જન સાથે જોડાયેલા છે. હિંકાર. આ ઉપાસના દ્વારા ઉપાસક હિંકારને જીવનની શરૂઆત અને સંકલ્પની શક્તિ તરીકે જુએ છે. પ્રસ્તાવ. પ્રસ્તાવને કાર્યમાં પ્રવૃત્તિ અને ગતિ તરીકે જુએ છે. આદિ. આદિને સ્થિરતા અને નિયમ તરીકે જુએ છે. આ ત્રણેય ભાગો ઉપાસકને શીખવે છે કે કોઈપણ કાર્યનો પ્રારંભ કરવા માટે સંકલ્પ, ગતિ અને નિયમ, આ ત્રણ તત્વો આવશ્યક છે. 2. મુખ્ય ભાગ, ઉદ્ગીત કેન્દ્ર. ઉદ્ગીત. ઉદ્ગીત એ સાત ભાગોના મધ્યમાં સ્થિત છે અને તે ઓમકાર તથા બ્રહ્મનું પ્રતીક છે. મનુષ્યના જીવનમાં ચેતનાનું કેન્દ્ર, આત્મા, એ જ ઉદ્ગીત છે. ઉપાસક ઉદ્ગીતને જીવનના અન્ય છ ભાગોનો ધારક, સપોર્ટ અને નિયામક, રેગ્યુલેટર માને છે. 3. 3. અંતિમ ભાગો: પ્રતિહાર, ઉપદ્રવ, નિધન, વિલીનીકરણ. સામગાનના અંતિમ ત્રણ ભાગો સમાપ્તિ અને વિલીનીકરણ સાથે જોડાયેલા છે. પ્રતિહાર. પ્રતિહારને ફળનો સ્વીકાર અને સંકલન તરીકે જુએ છે. ઉપદ્રવ. ઉપદ્રવને વિતરણ અને સર્વકલ્યાણ તરીકે જુએ છે. નિધન. નિધનને અંતિમ શાંતિ અને બ્રહ્મમાં વિલીન થવા તરીકે જુએ છે. આ ક્રમ મનુષ્યને શીખવે છે કે જીવનમાં કાર્યનો અંતિમ હેતુ શાંતિ અને મોક્ષ છે.
2. દૈવી તત્વો સાથે ઉપાસનાનું જોડાણ. ખંડ ૮ની ઉપાસનામાં સામનના ભાગોને સર્જનના મૂળભૂત દૈવી તત્વો સાથે જોડીને તેનું ધ્યાન કરવું મહત્વપૂર્ણ છે. આ જોડાણ ઉપાસકને ભૌતિક અને દૈવી શક્તિઓનો લાભ આપે છે. 1. હિંકાર, બળવાન પશુઓ અને શક્તિ. જોડાણ: હિંકારને શક્તિશાળી પશુઓ, જેમ કે બળદ, ઘોડો, હાથી સાથે જોડીને ઉપાસવામાં આવે છે. ગૂઢાર્થ: પશુધન એ ભૌતિક બળ, શક્તિ અને સમૃદ્ધિનું પ્રતીક છે. આ ઉપાસકને શીખવે છે કે જીવનની શરૂઆત હિંકાર, શક્તિ અને બળ સાથે થવી જોઈએ. ફળ: આ ઉપાસના કરનાર ઉપાસકને શારીરિક અને આર્થિક બળ પ્રાપ્ત થાય છે. 2. પ્રસ્તાવ, અગ્નિ અને પૃથ્વીનું યુગલ. જોડાણ: પ્રસ્તાવને અગ્નિ, તેજ અને પૃથ્વી, ધારણ સાથે જોડીને ઉપાસવામાં આવે છે. ગૂઢાર્થ: અગ્નિ અને પૃથ્વી જીવનના મૂળભૂત આધાર છે. અગ્નિ ઉર્ધ્વગતિ અને જ્ઞાનનું પ્રતીક છે, જ્યારે પૃથ્વી સ્થિરતાનું. પ્રસ્તાવરૂપ આ યુગલની ઉપાસના સંતુલન અને પ્રારંભિક સફળતા આપે છે. 3. ઉદ્ગીથ, આકાશ અને સૂર્યનો પ્રકાશ. જોડાણ: ઉદ્ગીથને આકાશ, સર્વવ્યાપકતા અને સૂર્ય, પ્રકાશ સાથે જોડીને ઉપાસવામાં આવે છે. ગૂઢાર્થ: આ જોડાણ સર્વોચ્ચ છે. આકાશ એ બ્રહ્મનું પ્રતીક છે અને સૂર્ય એ આત્માનું તેજ છે. ઉદ્ગીથનું ધ્યાન આ બ્રહ્મ આત્માની એકતા પર કેન્દ્રિત છે. ફળ: આ ઉપાસના કરનાર ઉપાસકને આત્મજ્ઞાન અને દિવ્ય પ્રકાશ પ્રાપ્ત થાય છે. 4. નિધન, સર્વનું વિલીનીકરણ. જોડાણ: નિધનને સર્વ જગતનું વિલીનીકરણ અને પરમ શાંતિ સાથે જોડીને ઉપાસવામાં આવે છે. ગૂઢાર્થ: આ ઉપાસના મનુષ્યને શીખવે છે કે જીવનની દરેક ક્રિયા, દરેક ગાન અને દરેક કાર્યનો અંતિમ હેતુ બ્રહ્મમાં શાંતિપૂર્વક વિલીન થવાનો છે. નિધનરૂપ શાંતિ જ પરમ લક્ષ્ય છે. 3. ઉપાસનાનું મહત્વ, સમતા અને અભ્યુદય. ખંડ ૮ની આ સામાન્ય ઉપાસનાનું મહત્વ તેના વ્યવહારુ અને આધ્યાત્મિક ફળોમાં રહેલું છે. 1. સામન બરાબર સમતા, બેલેન્સ. સપ્તવિધ સામનનું અંતિમ રહસ્ય સમતામાં છે. ખંડ ૮ આ જ્ઞાનને મજબૂત કરે છે. ક્રિયામાં સમતા: ઉપાસક પોતાના જીવનમાં હિંકાર, શરૂઆત અને નિધન, અંત વચ્ચે તેમજ પ્રસ્તાવ, ગતિ અને પ્રતિહાર, ફળ વચ્ચે સંતુલન જાળવવાનું શીખે છે. ભૌતિક અને આધ્યાત્મિક સમતા: આ ઉપાસના દ્વારા ઉપાસક ભૌતિક બળ, પશુઓ અને આધ્યાત્મિક તેજ, સૂર્ય, આ બંનેને સમાન મહત્વ આપે છે. તે માત્ર મોક્ષ માટે નહીં, પણ ધર્મપૂર્વક જીવવા માટેની શક્તિ મેળવે છે.
2. ફળ: અન્ન, પશુ અને દિવ્ય કૃપા. જે ઉપાસક સપ્તવિધ સામનને આ પ્રમાણે જાણે છે અને ઉપાસે છે, તેને નીચેના ફળો મળે છે. અન્ન: ક્યારેય ભૂખમરો આવતો નથી. જેમ ખંડ 10માં ઉશસ્તિને અન્ન માટે સંઘર્ષ કરવો પડ્યો હતો, તે મુશ્કેલી દૂર થાય છે. પશુધન: જીવનની સમૃદ્ધિ અને કાર્ય કરવાની શક્તિ વધે છે. દિવ્ય કૃપા: તેને દૈવી શક્તિઓનું સમર્થન મળે છે, જેનાથી તેના કાર્યોમાં સફળતા મળે છે. 3. જ્ઞાનનું પુનરાવર્તન અને સંક્ષિપ્તતા. ખંડ 8 એ પુનરાવર્તન દ્વારા જ્ઞાનને મજબૂત કરવાની ઉપનિષદની પદ્ધતિ દર્શાવે છે. અગાઉના ખંડોનું જ્ઞાન, પ્રાણ, આકાશ, સૂર્ય, અહીં સંક્ષિપ્ત અને વ્યવસ્થિત સ્વરૂપમાં ફરીથી રજૂ થાય છે. આનાથી ઉપાસકનું મન સામનની સર્વવ્યાપકતાના સિદ્ધાંતને મજબૂતીથી પકડી શકે છે. આઈવી ઉપસંહાર: સપ્તવિધ સામન અને આંતરિક ક્રમ. છાંદોગ્ય ઉપનિષદનો ખંડ 8 સપ્તવિધ સામનને એક સાર્વત્રિક અને શક્તિશાળી ઉપાસના પદ્ધતિ તરીકે સ્થાપિત કરે છે. આ ઉપાસના મનુષ્યને શીખવે છે કે જીવનમાં સંખ્યા, ક્રમ અને સંતુલનનું મહત્વ છે. મનુષ્યે તેના દરેક ભાગ, શ્વાસ, કાર્ય, વિરામને બ્રહ્મ સાથે જોડાયેલો ગણીને તેનું ધ્યાન કરવું જોઈએ. આ સામાન્ય ઉપાસના દ્વારા મનુષ્ય માત્ર ભૌતિક જરૂરિયાતો જ નહીં, પણ આંતરિક ક્રમ, સત્ય અને બ્રહ્મની સર્વવ્યાપકતાને પણ જાણી શકે છે, જે તેને અંતિમ શાંતિ અને મોક્ષ તરફ દોરી જાય છે.